થઈ ગયું ભરવાનું ચાલુ. હમણાં એને ઘડીકમાં હંકેલો કરી નાખશે આમ. હાલો હાલો જલ્દી જમતા જમવા હું હે ભાઈ?
જમવામાં શું હે? કંઈક લાયક નહીં, કેરીનો રસ કે કઈ એવું કઈ.
શું હે? શી ખબર આ રણમાં ક્યાં ક્યાં લે.
તડકો કેવો?
તો આ મીઠું હે આપણે, અને અહીં જો આપણે અંદર હિટાજી અંદર સમજી ગયા તો ગાડી ભરવાની કઈ મજા ખબર. બેહવાની જગ્યા રહી તો આપણે હેને થોડીક આમ જુગાડ કરી લીધું એક ટાઈપનો. જો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો સવારમાં પાંચ વાગે વેલા આવ્યા હતા, દંતારો પતી દીધો. ચલો અત્યારે દંતારો પતી દીધો. આવી જઈએ આપણા પાટે ગાડીઓ એક હજાર બોલાલું નહીં બધું, પણ કોઈ વાંધો નહીં. હાલો થોડો થાકી ગયા કારણ કે દંતારો ને બધું એને વાત જ જવા દો. તો હાલો ગાડીઓ આવી જશે, હિટાજી ઉતારી નાખ્યું સ્પીડો સ્પીડમાં. તો હાલો જલ્દી હે ને જો ટીટીટ વગાડી વગાડી કરે છે ભાઈ. હાલો સમજાઈ દઈએ જઈને કે ક્યાં મીઠું ભરવાનું. તો ફાઇનલી હે ને હિટાજી ઉતરી ગયું ને હવે એ પૂછતા હતા ક્યાં માંડવું છે, તો એ અમને આમાં માંડી દીધા બીજામાં. તો પેલા આપણે ને આમાં મંડાવવાનું. હાલો તો જલ્દી માંડી દે. હિટાજી ડ્રાઈવર પાસે પહોંચી જવા. હાલો જલ્દી. એટલે જો પાટા મેં ને હિટાજી જવા દીધું આપણે. આ નામ ભૂલી જવાય આ ડ્રાઈવરનું, મસ્ત નામ એવો ભાઈનું. જો મીઠું કેવું ભરે, એક નંબર મસ્ત, જરા મીઠું નહીં રહેવા દે. હાલો પેલા સામે જવા દે ને ગાડી જલ્દી મંડી જાય. હાલો થઈ ગયું ભરવાનું ચાલુ. હમણાં એને ઘડીકમાં હંકેલો કરી નાખશે આ મોટા ને મોટા હોપડા. હિટાજી જેટલું મોટું આપણે આવ્યું છે. એટલે ભાઈ વેસ્ટ ન કરો, અમારે એને માન માન મીઠું પાડ્યું છે. સલમાનભાઈ નામ અત્યારે આપણે ખબર પડી, સલમાનભાઈ છે. જો ડ્રાઈવરનું નામ છે ને આપણે સલમાનભાઈ. રામ રામ, મજામાં ને?
મજામાં મજામાં હો, મજા આવે.
કેવું મીઠું ભેગું મજા રણમાં? લો ભાઈ બધા ખારા ગોટા જ ને આપણે, ખારા ગોટાથી જો બધા ડ્રાઈવર હે, રણના સ્પેશિયલી ડ્રાઈવર હો ભાઈ. હાલો એ બધા મીઠું ભેગું કરે આપણે હે ને એમના હાથરું કાવો મૂકવાનો હે અને પ્લસ એક પાવડી લેવા જવાની, થોડી થોડું ઘણું મીઠું વાહે રહી જાય ને આપણે ધક્કો દેવા થાય. જો કે એ કઈ જરૂર છે નહીં, પણ બાપજી કે એટલે જવું પડશે. ચાલો હાલો હાલો આ ગામડીનું મીઠું ભરી જ જાય છે બધું, હંકેલો જ થઈ જાય. આપણે તો હજી પાછા આવ્યા હતા કે કાવ મૂકી દે લે હાલ, હજી તો હરખો હું ઓલો નથી થયો, હગીએ ભગીએ હજી દંતારો કરી કાવ મૂકી દે. અને જો પોર ગાડી ગુચાણી હતી ને એટલે આપણે હે ને જો મા બાપાની રસ્તો દેખાડવા જાય તો ફરી પોર વાર ન થાય, એટલે હાલો ને જલ્દી રસ્તો દેખાડી આવે. મેં કીધું પોર આપણે વિડીયો તમે જોઈ જશે, આપણે ગાડી ગુચાણી ત્યાં ને ડ્રાઈવર હાથર ચા મૂકવાનો તો આપણે બાકસ નથી મળતી. માન માન કહીને બાકસ ગોતીને પવન કેટલો ખબર વાત જાતો પવન એટલો તેમાં હે ને આપણા સાપરા અંદર અત્યારે આવતા રહ્યા. સાપરાની હાલત ખરાબ કરી નાખી. હાલો જલ્દી બહાર હે ને આપણે ચા મૂકી દીધો, માન માન કરીને ભરતું હરગાય ભરતા ઘણી કરી નાખી. હાલો એ ભરવાનું ચાલુ હોય ને તો જલ્દી મૂકી દઈ કાવો થાય કાવો. હાલો જલ્દી થઈ જાય સારું, ભરતું નથી હરકતું લે મારે એક લે ભાઈ.
ફાઇનલી જો ચા બનાવીને પાછા આવતા રહ્યા. જો કેટલો ઉપાય લીધો, મીઠું હમણાં પૂરું કરી નાખશે આ ભાઈ ઘડીકમાં. માન માન કરીને જલ્દી આયા. જો બધાને ભાઈ દે ચા જલ્દી. હાલો રે, આટલો વેસ્ટ થઈ ગયો મીઠું ઢોરણ. લે ભાઈ હાલો, ગોપાલભાઈ ની બધા આવી, જલ્દી પી દઈ ચા. જો મહેતાજી virani md સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. ભાઈ ને આઈડી ન ખબર લે હાલ યાર, તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. યુટ્યુબ માં આપણે બનાવ્યું. ઓકે, જો બધા ડ્રાઈવર રે આપણે રણમાં બધી રસ્તો મળી જાય. ગમે અડધી રાતે મળી જાય. હેલો, આને કહેવાય ડ્રાઈવર ભાઈ.
ના ના ખબર પડે તો રામ કાકાને અમારે ગાઈડ કરી.
ઓકે, રામ કાકા બધું ભાઈ ગમે અંતારા મૂક્યા ગમે કોઈ એટલે ચલો है ना भाई।
ગમે
देखो सलमान भाई अभी गाड़ी भर के आगे। अच्छा सलमान भाई अभी नाश्ता करने आए हैं।
સલમાનભાઈ નવી ગાડી
कौन सा कंपनी चलाते हो भाई तुम? <laughs> अच्छा, पूरा तुम्हारा है इटाजी?
નવી ગાડી લઈને આવ્યા.
कौन सा तुम्हारा है वो क्या बोलते हैं इसमें पता नहीं चलता यार मेरे को। ओ अच्छा वो है બાબા હિન્દી, બાબા હિન્દી. <laughs> એટલા બધા હિન્દી ન ફાવતા, બધું ફાવે પણ આપણે ગુજરાતી કન્ટેન્ટ હે ને એટલે ગુજરાતી બનાવવા પડે, સમજી ગયા વિડીયો
એવું છે એમ ને? હા, તો અમને નાસ્તો કરી લેવા દેશો?
કરેલો કરેલો ભાઈ. રણમાં હે ને આપણે ગરમી લાગતી, ફૂલ લૂ લાગતી હતી. જો પેલા હે ને આપણે હિટાજી માંડી દઈ, જો અંદર આવતા રહ્યા તો રમેશ રાજાની આપણે ગાડીમાં આવતા રહ્યા અહીં. અને આમાં હે એસી ભાઈ, એસી જો આ બધા એસી તમને દેખાય ગાડીમાં ફૂલ જીપીએસ બીપીએસ બધી સિસ્ટમ હશે ને, ફૂલ સિસ્ટમ ભાઈ.
હા હા બધી.
ગાડી હતા ને હાઈટેક થઈ જાય રણમાં, તમને બહુ મજા આવે. તો આમાં એસી હે ને આપણે બહુ બહુ ગરમી થતી ને કેવી લૂ લાગતી હતી ને બહાર, અમે એસી ને બહુ મજા હાચી વાત. બહાર નીકળે છે એટલે હાલત ખરાબ થઈ જાય તમે જોઈજો, પણ મજા આવે એસી માં ભાઈ. આ ગાડીમાં તમને બહુ મજા આવે ને ભાઈ, કંટાળો આવતો રણમાં તમને?
હા, બહુ. ના ના, સેજે બહુ મજા આવી તમારી પાસે.
આપણા પાટે કઈ મજા આવી ભાઈ? ભાઈને આપણે આઈડી દેખાડી, વિડીયો દેખાડ્યા કે ભાઈ પેલા વિડીયો જોતા આવે, ફૂલ સપોર્ટ હો ભાઈ, thank you હો ભાઈ. સાઈડ નું મીઠું આપણે ભરી નાખ્યું ને માંડી દીધું આપણે બીજી સાઈડ. જો હવે બીજી સાઈડ ભરી નાખશે. ચાર જેટલા આપણે ફેરા થયા. જો અડધી ગાડી ભરાણી હતી માં આ ચોથી અડધી થઈ. હવે કુલ આઠ નવ જેવા મને એવું લાગે ફેરા થાય છે. હાલો જલ્દી ગાડી ભરી જાય એટલે આપણે હે ને આપણે નવરા થઈ, આપણે બીજી ગામને ભરવાનું છે ભાઈ. હમણાં ભરી નાખો. ખારા ગોઠાથી ભાઈ, ખારા ગોઠા ના તમે ખારા ગોઠા વાળા ગાડીનો રસ્તો
કેવું છે મજા? સલમાનભાઈ ના ગામના કઠલાલ બાલાસિંદર.
બાલા સીધો. ઓકે ઓકે જોરો ફિર સે કાવા બના દિયા.
કેવું છે, મજા?
અને હવે હેન ફરીને જો થોડોક નાસ્તો કરી લે. આપણે ને ભૂખ ભૂખ બહુ લાગે ઘડીક થી, પણ ઓલા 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 ભાઈને શી ખબર નથી લાગતી ભૂખ, ચાને ડ્રાઈવર ને ફરી ફરી જ કરે.
અરે બહુ. ખાઈને કેવું લાગે કે નાસ્તો?
એકદમ તને ઠઠરાઈ દીધો કાવ. હવે ફરીને ભાઈ ઠરી જાય પેલા આવી જાય.
હા.
સીધા સલમાન ભાઈ બધા આવતા રહ્યા સોલારે. ઓકે ઘણા મામાન બધા આવતા રહ્યા. જો રાવટી જમાઈ જતી. કાવ થઈ ગયું તૈયાર?
સાઈડ નું આપણે એક હે ને ખાનું ભરી નાખ્યું ને હવે હે ને આપણે હિટાચી જો આપણે બીજું હે ને બીજું ભરવા ઉપડ્યું. જો બીજું ખાનું આપણે શું બીજું આંકણી સાઈડ જો આપણે એના મીઠું આ ડમરીનું બગડે નહીં ને એટલે જો આપણે ઓલી તાડપત્રી બાંધ દે. હાલો જલ્દી બીજા ખાના આમણી સીધું જ આવતું રહ્યું આપણે આ ઓલામાં. હવે આ મીઠું ભરવાનું ચાલુ કરશે. આપણે ટ્રેક્ટરમાં બેઠ બેઠો આરામ કરવાનો. છત્રી વાળું ગોપાલભાઈ નું ટ્રેક્ટર હે, મસ્ત મજા આવે. હાલો ટેપ ચાલુ કરી ગીત સાંભળતા સાંભળતા મોજ કરવાની. હાલો જો સામે ગાડી આવી જાય. જોઈ લો એક એક ફેરો કરીને તો બધા ભાઈ પાછા આવતા રહ્યા. હવે જો સલમાન ભાઈ આપણે બીજી ગામની ચાલુ કર્યું છે, બીજી ગાડી પાછી આવી એક એક ફેરો કરીને. અને આપણે કહી દીધા ગુજરાતી પેન્ટુ અલગોતરાના ગીત ચાલુ. હાલો હા બ્રાજી ચાલુ કરી. ચલો આપણા પારા ઉપર સડી ગયા ને તો જો અમે કેટલી ગાડી ભરી નાખી, આપણે ઉપર સડી ગયા. હવે જો આ ભરવાનું ચાલુ કરે છે, ઉપર આવતા રહ્યા. તડકો લાગે બાકી હો. મીઠું ભરી જાય ને પછી ના પર તાડપત્રી આપણે બાંધવી પડે. ઈ કેટલી કાઠી ખબર? હું આના ઉપર ઊભો ને ઈ મને થોડુંક બીક લાગે, સાચું ખોટું નહીં. એમને જો આના ઉપર આ ઢોરા ઉપર જ આટલું ચડીને જવાનું ખાલી તાડપત્રી બાંધો. જો બીજી ગાડી મંડી જાય વાહ ને વાહ તરત ગાડીઓ મંડી જ જાય. આ છે ને બી ગામડીનું મીઠું આપણે એક જ દીવામાં વહી જાય છે બધું બધું મીઠું. મજા આવે છે, જાવા પડી ગયો ને બધું મીઠું ઉપર ચડીને ગાડી ઉપર પહેલે વખત ચડ્યા ભાઈ. તો હાલો જલ્દી બાંધી દો એટલે આપણે મીઠું બગડે નહીં. હાલો એના માટે આરીએ બાંધે. જો બાંધવાનું કહી દીધું ચાલુ. હાલો શું કહો ભાઈ? હાલો હેઠા ઉતરી જાવ. જો સામે આપણે આખું ઢેલ લીધી ગામડી, આ સાઈડ નો પારો લઈ લીધો અને આ જો આટલો પારો રહ્યો છે અને થઈ ગયો થોડોક બપોરનો જમવાનો ટાઈમ. તો સલમાન ભાઈ હે ને તૈયાર થઈ ગયા ચશ્મા પહેરીને જલ્દી. શું ભાઈ જમવાનું હે તમારે?
હા, ભૂખ લાગી હે યાર.
ભૂખ લાગી જઈ?
તો પછી
તમે ખાવ હો?
ખાવું તો પડે જ ને લે, ખાધા વગર થોડી ચાલે?
હાલો હાલો ખાધા વિના હાલે એવું થોડું. મશીન જો મશીન જો કામ કરી કે તમે કામ ન કરી શકો.
ના ચાલે તો પછી યાર.
હાલો હાલો જલ્દી જમતા જમવા હું હે ભાઈ?
જમવામાં શું હે? કંઈક લાયક નહીં?
શું હે શી ખબર?
કેરીનો રસ કે કઈ એવું કઈક?
આ રણમાં ક્યાં ક્યાં લે તડકો કે મારું કામ કા ભાઈ?
તડકો કેવો હોય યાર. તો પછી
હાલો હાલો જમતા હાલો. રસ લાયા પણ મને લાગે ગરમ નહીં ઠરી. બધા એમ કે ચા ઠરી જાય, હું ચા ને ઠરી ગયો ઠરી ગયો કરતો.
ક્યાં આગળ બેસીને જમશું?
સોલર ને સાઈ.
એવું છે?
હા
અહીંયા રણમાં તો બીજું કઈ મળે જ નહીં, છાપરે જ જવું પડે.
આપણે સાપરું હે, હાઈફાઈ હે, એસી એસી જેવી હવા આવશે. હાલો
બરાબર બરાબર.
રણમાં રસ લઈ આયા જો થોડોક. આવી ગરમીનો રસ જ પોહાય ને બીજું શું હે. હાલો જમ લે જલ્દી, ચાને તડકો ખાઈ
ના ના કઈ. હા તો મેં વાત
ખાઈ બેન પાછા આવતા રહ્યા ને જોઈ લો આવે જી પાછી ગાડીઓ જો સલમાન ભાઈ આરામ કરતે હુએ. ચલો હાલો પાછું કરી ચાલુ. चलो अभी सलमान भाई के साथ हम आ चुके हैं हिटाजी के अंदर। तो चलो अभी रुको, पहले हमें फोन ऐसा करना पड़ेगा और यहाँ पे पकड़ना पड़ेगा क्योंकि बहुत ज्यादा डर लगता है। देखो हिंदी क्या है, सलमान भाई हिंदी बोलेगा।
તો આ મીઠું એ આપણે અને આઈને જો આપણે અંદર હિટાજી અંદર સમજી ગયા તો ગાડી ભરવાની કઈ જ મજા ખબર. બેહવાની જગ્યા રહી તો આપણે હે ને થોડીક આમ જુગાડ કરી લીધું એક ટાઈપ. આ તો પાછળ જોયું કે કેવી ગાડી ભરાય.
પડી ના જતા હાચવજો.
હા, પડી પડી ન જતા. જો સલમાન ભાઈ ચિંતા હે આપડી કે પડી ન જતા, પણ મને મારા ફોન ની ચિંતા છે.
હા. હા.
મારી ચિંતા નહીં, ફોન ન પડો જી. મેં ભલે ગિર જાય પર મેરા ફોન નહીં ગિર જાના ભાઈ.
દેખ.
સહી ને? આમાં એસી નવા ને ચાને આપણે લગભગ દસ પંદર મિનિટ બેઠા. ફૂલ એસી આ ભાઈ કરી નાખી છે, બહુ મજા આવે સાચી વાત એસી માં. જો ગાડી પાછી આવે આવતી જ રે. ચાલો ચાલો, થોડું ઘણું મીઠું રહ્યું. સલમાન ભાઈ થોડી તરસ લાગી એટલે આ ભાઈ પાણી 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 પીરવાઈ ગયા. મને એમ થાય કે લાઈન ગાડી લઈને વહી જવા આમ ખરા ખોટા બાજુ. બહુ મજા આવે સાચમાં હે બાપજી. કોઈ ભારે પેલા હાલો જલ્દી જલ્દી હે ને આપણે જલ્દી લાગી જઈએ આપણા કામે, કારણ કે હે ને કામ તો એવું કે હે નહીં, એક વિડીયો જલ્દી બનાવવાનો. હાલો મિની વ્લોગ બનાવો જલ્દી બનાવી નાખી. બાકી આ હે ફૂલ મોજ આમ થાય ગાડીમાં રણમાં એસી મળશે, પણ રણમાં એસી મળી ગયો ભાઈ. ઓ પંદર મિનિટ નું કઈ અડધી કલાક બીજો થોડો ઘણો આરામ કર્યો. ફાઇનલી ગાડી જાય ને પછી હું ઉતરું હું બેઠે. ગાડી વાળા ભાઈ એમ કે નહીં ભાઈ નીકળ બારો, કઈ ભૂલી નહીં ગયા ને આપડા દસ બાર લાખ નો કઈ સામાન. જો કે આપણા પાસે કઈ હોય નહીં. હાલો માન માન એસી વાળી ગરમી ગાડી મળી હતી, મજા આવી જતી. હું બાય લૂ લાગે બાપ બાપ. હાલો લૂ પેલા ભાઈ તો હારો ઠંડો ઠંડો પવન આવ્યો.
અચ્છા.
ફાઇનલી આપણા બી ખાનાનું મીઠું ભેગું ભરી ગયું અને જો આ બોડા જ રહ્યા. આ એ ભોડું ભરીને એક વાર થોડું ઘણું ભોડું રહી ગયું, બધું મીઠું ભરી જ નાખ્યું. હવે એને આપણે એને જવાનું એ ઘરે, કારણ કે આખો દિન હે ને આપણે લાગી ગયા હતા. તો હાલો સલમાન ભાઈને બાય બાય કહી સીધા જાવ જવા દે ઘરે. અને બ્લોગ કેવો લાગ્યો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો તમે બધાય. તો ચલો મળશું આ વિડીયો અંદર, એટલા માટે બાય બાય. જઈએ ને આપણે એક જગ્યાએથી આપણે બીજી જગ્યાએ લઈ જતા હતા ને તો વચમાં આવી હતી આપણે પાઇપ. તો સલમાન ભાઈ હે ને very very driver, heavy driver. તો જો પાઇપ ટપાડે જોઈ લો.